નડિયાદ દિનની ઉજવણી. નડિયાદ દિન નિમિત્તે મહાનગરપાલિકા દ્વારા વિવિધ લોકોપયોગી સુવિધાઓનો પ્રારંભ. ધર્મશી દેસાઈ યુનિવર્સિટી ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન. પશ્ચિમ ઝોન માટે નવી ઝોનલ કચેરીનો પ્રારંભ. Citizen Grievance Redressal System N M C C G R S number બોતેર જીરો અઠ્યાવીસ સિત્યોતેર સાતસો સાતની સુવિધાનો પ્રારંભ. નડિયાદ નગરમાં એકસો ઓગણસાઠમાં સ્થાપના દિવસ નિમિત્તે આજે શહેરમાં વિવિધ લોકોપયોગી સુવિધાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાની ડોક્ટર એન ડી દેસાઈ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે Faculty of Technology, Dharmsinh Desai University ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેડા જિલ્લાના પદાધિકારી અને અધિકારીશ્રીઓએ આ બ્લડ ડોનેશન કેમ્પની મુલાકાત લઈ રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા. મ્યુનિસિપલ કમિશનર શ્રી જીએચ સોલંકી સહિત મનપાના સ્ટાફ અને જિલ્લા વહીવટીતંત્રના અધિકારી કર્મચારીઓ દ્વારા પણ રક્તદાન કરી સમાજમાં રક્તદાન અંગે જાગૃતિનો સંદેશ આપવામાં આવ્યો હતો. આ અવસરે મહાનગરપાલિકા દ્વારા પશ્ચિમ ઝોન માટે ઝોનલ કચેરીની શરૂઆત કરવામાં આવી, જેને કારણે હવેથી પશ્ચિમ વિસ્તારના શહેરીજનોને તેમના નજીકના સ્થળે જન સુવિધાઓ ઉપલબ્ધ થશે. નડિયાદ ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે નડિયાદ મહાનગરપાલિકા બન્યા પછી પ્રથમવાર પશ્ચિમ વિસ્તારમાં ઝોનલ ઓફિસ કાર્યરત કરવામાં આવી છે, જેમાં શહેરનું મોટું ફાયર બ્રિગેડ સ્ટેશન બનાવવામાં આવેલું છે, જેનો લાભ નડિયાદ સહિત સમગ્ર જિલ્લાવાસીઓને મળશે. નાગરિકોને ફરિયાદ નિવારણ વ્યવસ્થાને વધુ અસરકારક અને ઝડપી બનાવવા માટે Citizen Grievance Redressal System N M C C G R S number બોતેર જીરો અઠ્યાવીસ સિત્યોતેર સાતસો સાતની સુવિધા પણ શરૂ કરવામાં આવી છે. આ સુવિધાના માધ્યમથી નડિયાદ શહેરીવાસીઓ હવે ઘરે બેઠા જ પોતાની પ્રશ્નોની રજૂઆત વોટ્સએપ દ્વારા કરી શકાશે. જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવે દેશ વિદેશમાં વસતા તમામ નડિયાદવાસીઓને નડિયાદ દિનની શુભકામનાઓ આપી હતી. શહેરને સુંદર, હરિયાળું, સ્વચ્છ બનાવવા માટે જરૂરી સહયોગની અપીલ કરી હતી. નોંધનીય છે કે સોળ મે અઢારસો છાસઠના રોજ નડિયાદ મ્યુનિસિપાલિટીની સ્થાપના કરવામાં આવી. કાર્યક્રમમાં ખેડા સાંસદ દેવુસિંહ ચૌહાણ, નડિયાદ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, જિલ્લા collector Shri Amit Prakash Yadav, Municipal Commissioner Shri G H Solanki, Additional Collector Shri Sangeeta Raiyani, Deputy Commissioner Shri Mahendra Desai, Deputy Commissioner Shri Rudresh Huded સહિત મહાનગરપાલિકા સ્ટાફ ઉપસ્થિત રહ્યો. આ પ્રસંગે તમામ પદાધિકારી, અધિકારીશ્રીઓએ ફાયર બ્રિગેડના સ્ટાફ અને તાલીમાર્થી સાથે ફોટો પડાવી તેમને પ્રોત્સાહિત કર્યા હતા.
મ્યુનિસિપાલિટી બન્યા પછી આ પ્રથમવાર અહીંયા એક ઝોનલ ઓફિસ ચાલુ કરવામાં આવી છે. આ દેખાય છે એ ફાયર બ્રિગેડ સ્ટેશન છે. એ સૌથી મોટું ફાયર બ્રિગેડ સ્ટેશન બન્યું છે. પાછળ સ્ટાફ ક્વાર્ટર્સ છે અને અહીંયા ઝોનલ ઓફિસની અંદર ડેપ્યુટી કમિશનર બેસવાના છે અને આ એરિયાની કમ્પ્લેન અહીંયા જ લેવાય એ રીતનું આયોજન છે. અને સાથે સાથે આજે સ્થાપના દિવસ નિમિત્તે મહાનગરપાલિકા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજવામાં આવ્યો છે અને એની અંદર બ્લડ કલેક્શન પણ કરવામાં આવી રહ્યું છે. આમ તો કમિશનર શ્રી અને કલેક્ટર શ્રી બંનેએ સ્થાપના દિવસ નિમિત્તે ખૂબ મોટા કાર્યક્રમો રાખ્યા હતા, સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ રાખ્યા હતા અને એક ભવ્ય રીતે નડિયાદ ડેની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. પણ સંજોગો વસાત જે પાકિસ્તાન સાથે ટેરરિસ્ટ એટેકના કારણે જે વોર થઈ અને એના કારણે આ પ્રોગ્રામ આપણે બંધ રાખી અને આ વખતે નાના પાયે આ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. પણ આવતા વર્ષે આ સ્થાપના દિવસે ભવ્ય પ્રોગ્રામ યોજાય એવું અગાઉથી પ્લાનિંગ કરવામાં આવશે.
આજે નડિયાદ નગરપાલિકાના જે અઢારસો છાસઠમાં અસ્તિત્વમાં આવી હતી અને સમગ્ર દેશના જૂનામાં જૂની જે નગરપાલિકાઓ એમાં નડિયાદ નગરપાલિકાની ગિનતી છે. અને જ્યારે અત્યારે મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવી ગઈ છે, તો આજ સોળા મઈના દિવસે દેશ વિદેશમાં રહેતા નડિયાદના બધા નગરજનોને હું શુભેચ્છા પાઠવું છું કે આપણે નડિયાદ મહાનગરને સુંદર, હરિયાળું અને સ્વસ્થ નડિયાદ તરીકે કેવી રીતે વિકસિત કરીએ, આમાં બધાને સહયોગની જરૂર પડશે. તો આઈએ સહકાર માટે પણ બધાને હું આહ્વાન કરું છું.